ડુંગરી મરઘા ફાર્મમાંથી જીવદયા ગ્રુપે કર્યું મહાકાય અજગરનું રેસ્ક્યુ. પારડી જીવદયા ગ્રુપે પારડી ખડકી ડુંગરી ગામેથી મરઘા ફાર્મમાં શિકારની શોધમાં ઘૂસેલા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે અજગરનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ વિભાગને જાણ કરી જંગલ જેવા સુરક્ષિત વિસ્તારમાં અજગરને મુક્ત કરવામાં આવ્યો હતો. પારડીના પરિયા રોડ ખાતે ખડકી ડુંગરી ગામે રહેતા રમણભાઈ લલ્લુભાઈ પટેલના ઘર પાસે આવેલા મરઘા ફાર્મમાં આજ રોજ શનિવારના એક મહાકાય અજગર શિકારની શોધમાં ઘૂસ્યો હતો. મહાકાય અજગરને જોતા જ પરિવારજનો ગભરાઈ ગયા હતા અને આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરતા જીવદયા ગ્રુપના સભ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકોર તાત્કાલિક ડુંગરી ખાતે રવાના થયા હતા અને બપોરે બાર વાગ્યાની આસપાસ જ્યાંથી છ ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને આ અજગર વિશે પારડી ફોરેસ્ટ કચેરીએ જાણ કરી જંગલ જેવા સુરક્ષિત એરિયામાં મુક્ત કરવામાં આવ્યો હતો.
જીવદયા ગ્રુપમાં ફોન આવેલો હતો ખડકી ડુંગરીથી કે અમારું એક મરઘાનું ફાર્મ છે, ત્યાં અચાનક બહુ મોટો એક અજગર આવી ગયો છે. અહીંયા મરઘા ટોટલી આજુબાજુ મરઘા ફરે છે અને મરઘાનું ફાર્મ છે, એમાં તમે જોઈ શકો છો ઇન્ડિયન રોક પાયથન, અને ગુજરાતીમાં અમે આપણે અજગર કહીએ છીએ સાદી ભાષામાં. અહીંયા બેઠો છે અને મરઘીનો શિકાર કર્યો હતો અને હમણાં ખાઈને બેઠો છે. અહીંયા એકચ્યુઅલી જાળમાં ફસાઈ ગયો છે, જાળમાંથી બહાર નથી જવાતું, એટલે અહીંયા ખાઈને બેઠો છે. હું એમનું રેસ્ક્યુ કરવામાં આવીએ છીએ પાર્ટીથી, બરાબર. હવે એને શાંતિથી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ખાતામાં એમને જમા કરાવી દઈશું.